હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી અન્ય માધ્યમ માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. પ્રતીક્ષા યાદી જાહેર કરવામાં આવેલી છે ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8ના ઉમેદવારો માટે વર્ષ 2024 અંતર્ગત. તો વિગતે જોઈએ મિત્રો. વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 અન્ય માધ્યમ તારીખ 1/11/2024ની જાહેરાત અન્વયે પ્રતીક્ષા યાદીના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટે સૂચના જારી કરવામાં આવી છે. તો મેરિટમાં આવતા ઉમેદવારોએ તારીખ 1/1/2024ના રોજ 20:30 કલાકથી વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી લેવાના રહેશે. વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 અને 6થી 8 અન્ય માધ્યમમાં અનામત તેમજ બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારોને ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને તારીખ 5/1/2024ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં આપેલ છે. તો મિત્રો, ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે, 5 જાન્યુઆરી 2024ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે અન્ય માધ્યમના ઉમેદવારોને. જેમાં મિત્રો અહીં વિષય, માધ્યમ, બિન અનામત કેટેગરી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગ તમામ વિગતો આપેલી છે. તો વિષય મિત્રો ધોરણ 1થી 5માં સામાન્ય પ્રવાહ છે, જેમાં ઉર્દુ માધ્યમમાં જનરલ કેટેગરીમાં 69.7188 સુધી મેરિટ અટકેલું છે, જ્યારે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોમાં 69.4977 મેરિટ અટકેલું છે. ત્યારબાદ મિત્રો ધોરણ 1થી 5 વિજ્ઞાન પ્રવાહની જગ્યા ઓલરેડી ભરાઈ ગયેલી હશે, તેમનું કોઈ મેરિટ આપેલું નથી. ત્યારબાદ ગણિત વિજ્ઞાન વિષયમાં અંગ્રેજી માધ્યમમાં જનરલ કેટેગરીમાં 71.2940 મેરિટ અટકેલું છે, જ્યારે અનુસૂચિત જાતિનું મેરિટ એચસી કેટેગરીનું મેરિટ 66.7861 અટકેલું છે. એસઈબીસીનું મેરિટ 70.8147 અટકેલું છે અને ઈડબ્લ્યુએસનું મેરિટ 69.1314 અટકેલું છે. ત્યારબાદ મિત્રો મરાઠી માધ્યમમાં 49.1450 મેરિટ અટકેલું છે. ઉર્દુ માધ્યમમાં ઈડબ્લ્યુએસનું મેરિટ 65.5417 અટકેલું છે. ત્યારબાદ મિત્રો ગુજરાતી વિષયમાં જગ્યાઓ મિત્રો ભરાઈ ગયેલી છે ઓલરેડી અને મેરિટ આપેલું નથી. હિન્દી વિષયમાં પણ કોઈ મેરિટ આપેલું નથી, તો હિન્દી વિષયની જગ્યા પણ ભરાઈ ગયેલી છે. ત્યારબાદ મિત્રો અંગ્રેજી વિષય અંગ્રેજી માધ્યમમાં જનરલ કેટેગરીનું મેરિટ 58.6750 અટકેલું છે અને ઈડબ્લ્યુએસનું મેરિટ છે 56.3535 અટકેલું છે.
ત્યારબાદ મિત્રો, સંસ્કૃત વિષયમાં છે જગ્યાઓ ઓલરેડી ભરાઈ ગયેલી છે અને સામાજિક વિજ્ઞાનમાં હિન્દી માધ્યમમાં મેરિટ 65.4512 અટકેલું છે. જનરલ કેટેગરીમાં એસીબીસીનું મેરિટ છે જે 62.3528 અટકેલું છે અને આર્થિક રીતે નબળા વર્ગના ઈડબ્લ્યુએસના ઉમેદવારોનું મેરિટ 63.5333 અટકેલું છે. તો અહીં મિત્રો, ખાસ નોંધ પણ આપેલી છે. જિલ્લા પસંદગી કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં અને ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યાસહાયક ભરતીની પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ વેબસાઇટ જોવા વિનંતી કરેલ છે. તો અન્ય માધ્યમ માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. વિદ્યાસહાયક ભરતી 2024 અંતર્ગત ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8. તો જે ઉમેદવાર મિત્રો મેરિટમાં આવ્યા છે તેમણે મિત્રો તારીખ ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. આજથી જ મિત્રો વેબસાઇટ ઉપરથી કોલ લેટર ડાઉનલોડ થઈ રહ્યા છે અને જિલ્લા પસંદગીની તારીખ મિત્રો 5 જાન્યુઆરી 2026 છે. તો thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.